બરોડા ડેરી ચૂંટણીમાં ખોટો ઠરાવનો વિવાદ જિલ્લા રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાની બરોડા ડેરીની સંઘની નિયામક મંડળીની ચૂંટણી 2025 અંતર્ગત મંડળીના પ્રતિનિધિ નિમણૂક પ્રક્રિયામાં ગંભીર વિવાદ સર્જાયો છે. અંદુખિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાંથી પ્રતિનિધિ તરીકે લીલાબેન દિલીપસિંહ ચૌહાણના નામનો ઠરાવ સમય મર્યાદામાં બરોડા ડેરીને મોકલવામાં આવ્યો હતો અને તેની ઇનવર્ડ એન્ટ્રી પણ કરાવવામાં આવી હતી. તારીખ 25 જુલાઈ 2025 સુધી ડેરીમાં એક જ ઠરાવ નોંધાયેલ હોવાની જાણ મળી હતી. તેમ છતાં ફરિયાદ મુજબ બરોડા ડેરીના કેટલાક સત્તાધારીઓ અને અધિકારીઓની મિલીભગતથી બીજો બોગસ ઠરાવ તૈયાર કરાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવે છે. આ બીજા ઠરાવમાં ખોટી સહી સિક્કા કરાવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ડેરીના પ્રમુખ દિવાળીબહેન દ્વારા પેટ્રોલ પંપ બોલાવી ખોટી રીતે સહી કરાવવામાં આવી. આ સમગ્ર પ્રક્રિયાને તદ્દન ગેરકાયદેસર અને લોકશાહી મૂલ્યો વિરુદ્ધ ગણાવી તેના સામે કડક વાંધો રજૂ કરવામાં આવ્યો છે.
આમાં સાહેબ, તારીખ 25/7/2025, 25/7/2025ના રોજ છેલ્લો છેલ્લો દિવસ હતો ઠરાવ જમા કરાવવાનો. આ સાતે સાત મંડળીઓને અમે સાચા ઠરાવ જમા કરાયા છે. એ ઠરાવો 25/7/2025 પછી, 25/7/2025 પછીના જે તારીખ ડેટ પૂરી થઈ ગઈ છે એ પછી ડુપ્લિકેટ ઠરાવો આ લોકોએ જમા કરાયા છે. એની સામે અમારો વિરોધ છે અને અમે અધિકારીઓને, સત્તાધીશોને કહીએ છીએ કે ભાઈ, અમે સાચા છે અને અમારા ઠરાવ મંજૂર રહેવા જોઈએ.
અગર આપણી માંગ પૂરી થતી નથી તો આપ શું તૈયારી બતાવો છો?
માંગ નહીં પૂરી થાય તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. અમે કોર્ટમાં જઈશું અને આની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
બરોડા ડેરીની આ ચાલુ વર્ષે ચૂંટણી યોજાવાની છે. તેમાં આજથી 6 મહિના પહેલાં 25/7/2025 સુધી ડેરીમાં ઠરાવ મંગાવવાની પ્રક્રિયા થઈ હતી. તો અમે દ્વારા નારા દૂધ મંડળીની અંદર અમે 25/7/2025ના રોજ ઇન્વર્ટ કરાવી અને એક ઠરાવ આપેલો હતો. અમારો ડેરીમાં અમારો એક જ ઠરાવ જમા થયેલો હતો. ત્યાર પછી આવતીકાલે અમને એક નોટિસ મળી કે તમારા ડેરીમાંથી બે ઠરાવ આવેલા છે, તો બીજો ઠરાવ ક્યાંથી આવ્યો તેની તપાસ માટે અમે આજે એક વાંધો રજૂ કરવા માટે અહીંયા ડેરીમાં આવેલા છે. મેનેજિંગ ડિરેક્ટર, જિલ્લા રજિસ્ટર અને જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપવાના છે.
અગર તમારી માંગ પૂરી થતી નથી તો તમે શું કરવાની તૈયારી બતાવો છો?
જો અમારી માંગ નહીં પૂરી થાય તો અમે આ પૂરા આખા ઝોનના ડિરેક્ટરો, તમામ સદસ્યો સાથે અમે ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરીશું.
નારા દૂધ મંડળી છે, ત્યાં 25/7/2025ના દિવસે અમે એક ઠરાવ ઇન્વર્ટ પણ કરાયો હતો. એના પછી ત્યાં ડેરીમાં એક જ ઠરાવ આવેલો હતો, તો એના પછી આ ઠરાવ બીજો ક્યાંથી આવ્યો તે અમારે તપાસ કરાવી છે. ગેરરીતિ થઈ રહી છે અને તાનાશાહી ચાલી રહી છે ડિરેક્ટરની. રજૂઆત કે બસ અમને આનો ન્યાય મળે. આ સાત ઠરાવ ખોટા બોગસ ઠરાવ કર્યા છે, એનો સામે અમને ન્યાય મળે. બધા કમિટી સભ્યો સાથે અમે આજે સાથે સાત દૂધ મંડળીના કમિટી સભ્યો સાથે અમે અહીંયા આવ્યા છે. ચૂંટણી જીતવા માટેનું એક આ કાવતરું ચાલી રહ્યું છે ડેરી દ્વારા.